જોધાને મૂળુના જબરા તે જો, વાઘેરના ભાલાએ તોડ્યો તો. વાહ વાહ વાહ. જોધાને મૂળુના જબરા તે જો, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો મસ્તાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત. આ જોધા માણેક અને મૂળું માણેક બારવટી, આમ તો કોઈ ખાલી બારવટિયા નહીં, સ્વતંત્રતા સેનાની કહેવાય એમને. આપણા દેશ માટે, રાષ્ટ્ર માટે અને દ્વારકાધીશ માટે અંગ્રેજોની સામે લડ્યા બારવટિયાઓ. અને જોધા માણેક, મૂળું માણેક, એનું ઋણ આપણે આ બધા જે દેશ માટે લડ્યા એનું આપણે કોઈ દી ચૂકવી ન શકીએ. પણ બારવટિયા એટલે બાર પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. બાર પ્રકારના વટ હોય એને. કોઈ ગરીબને કોઈ દી લૂંટે નહીં, ગરીબ ઉપર ઘા કરે નહીં, હગા ભાઈને, બાપને, દીકરાને મારી નાખ્યો હોય દુશ્મને, એ હામો આવીને ઉભો રહીને મારવા જાય બારવટીઓને, ઓલો બે હાથ જોડી દે એટલે પૂરું, અવળો ફરી જાય કે જા હવે તારા ઉપર ઘા ન કરાય, મને મોઢું ન દેખાડતો. એવા બાર પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. એવા મૂળું માણેક અને જોધા માણેક નામના બારવટિયા. પણ બારવટે હોવા છતાં પણ એનામાં ધર્મ પ્રત્યેની બાપુ ભાવના કેટલી, એટલે મને આ વાત યાદ આવી. મૂળું માણેક અને જોધા માણેક, એ મૂળું માણેકના ઘોડાના ડાબલા વાગ્યા, કોડીનાર ભાંગવા માટે આવ્યા બારવટિયાઓ બધા. સો દોઢસો ઘોડે સવારો છે, બાગડતા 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 પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા ગાજ ગને તોપકા ગણાગા તરી ભાગા હાથ જાય થતો રીજા રાગા રવે નાજા હારા ગબે રાજ ગને રૂમા ધુમા ઠુમા ઠુમા ધરી ભેળા જેમ રમે. એ કોડીનાર ગામમાં આવે છે ગામને ભાંગવા માટે, અને ચોકમાં મૂળું માણેક હાથમાં જામગરીને ઊભા છે અને માણસો એના છે એ લૂંટે છે ગામને. એમાં નગર શેઠનો આઠ વર્ષનો દીકરો, એનો જન્મદિવસ હશે એટલે એની માએ એને હાથો હાર પહેરાવેલો, મોર હાર, પગમાં હોનાનો હાસો તોડો પહેરાવેલો. એ રમતો રમતો બજારમાં નીકળી ગયો બાળક. બારવટિયાના મૂળું માણેકના માણસોએ પકડી લીધો, બારવટિયાએ પકડી લીધો કોને? આ બાળકને. અને પકડીને કીધું ઘરેણા કાઢી દે, ઘરેણા કાઢી દે, ઘરેણા કાઢી દે, મીડિયા કરવા. એમાં એની માં ગોતતી ગોતતી આવી. માં આવીને આમ જોવે ને જ્યાં બજારમાં આવી ત્યાં તો એને માને બસારીને આમ મોત દેખાઈ ગયું. અરે અરે, મારા દીકરાને મારી નાખશે, બારવટીએ પકડી લીધો, મારા દીકરાને મારી નાખશે. દીકરાનું નામ માધવ હતું. માની રાડ ફાટી ગઈ, એ ભાઈ, એ માધવ બેટા, એને હાર આપી દે, તને મારી નાખશે, એ બારવટિયા છે માધવ, હું તને બીજો લઈ દે, એને બધા ઘરેણા આપી દે, એ બારવટિયા મારી નાખે. પણ મિત્રો માધવ એ અવાજ મૂળું માણેકના કાને પડ્યો. ચોકમાં ઊભો હતો, અને દોટ મૂક્યો. એ ભાઈ ઇનકે છડી દે, ઇનકે છડી દે, ઇનજો લાલો માધો આય, માધો અછા જો પે. ભાઈ એને છોડી દે, એનું નામ માધવ છે અને માધવ આપણા બાપ દ્વારકા વાળાનું નામ છે, એને લૂંટાય નહીં, એને છોડી દે, એનું નામ માધવ છે. નામ ઉપર આટલી હશે. બારવટે હોવા છતાં એટલું એટલું ધ્યાન રાખતા હતા, એ બારવટિયા હતા. અને એટલા માટે તેથી છોકરાઓ શું જોઈએ છે, વેકેશનમાં ફાટી ધુવાડે ગયા સાવ. હા હા હા, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. હમણાં અમારા એક કલાકાર વાત કરતા હતા, દીકરી છે એ તુલસીનો ક્યારો કહેવાય, દીકરી હેતનો દરિયો કહેવાય, વાલનો દરિયો કહેવાય. તો છોકરો બોલ્યો, તો કલાકારો કે કઈ ના દીકરી વાલનો દરિયો, દીકરી વાલનો દરિયો, તો દીકરો હું હોનાનો હરિયો છે, લોઢાનો હરિયો છે, લોઢાનો. એટલે છોકરા એટલે અત્યારે છોકરાને બોલાવવા જેવું નહીં બહુ. એક બેને ઊભો કર્યો છોકરાને નિહાળમાં ઊભો કર્યો, માલધારીનો છોકરો એમાં અમારો આમ રેડિયાને એરિયલ જેવી સોટલી, એ ઊભો થયો. એટલે કે એક પ્રશ્ન કરું બેટા? કે કરો ની બેન. એટલે એ કે એને પૂછ્યું, એ કે ઘેટી શું આપે એમ? તો કે દૂધ આપે. બકરી શું આપે? કે દૂધ આપે. ગાય શું આપે? કે દૂધ આપે. ભેંસ શું આપે? કે લેસન. પછી તો બેને કાંઈ પૂછ્યું જ નહીં હો. હા, અમુક આમાં ભૂકા કાઢી નાખ્યા બાળકો. એટલે અમારા માલધારી છોકરાને બેને પૂછ્યું, ઈ કે એસી એસી ઘેટા હોય, એસી ઘેટા વાળામાં એમાંથી કે દસ નીકળી જાય તો કેટલા રીએ? તો માલધારી છોકરો કે એકુય નો રીએ. અરે બેટા તને એટલી ખબર ન પડે, એસી માંથી દસ ઘેટા નીકળી જાય તો સિત્તેર રીએ. કે બેન તમારા સોપડામાં રીએ, મારી પાટીમાં રીએ, બ્લેક બોર્ડમાં રીએ, વાડામાં નો રીએ, એક નીકળે બધા નીકળી જાય. આ જે વાસ્તવિકતાની એક મજા છે ને, અહીંથી આપણે ગૂગલમાં આપણે કરીએ એટલે રસ્તો અમદાવાદ સુધીનો બતાવી દે બધો કે આમને જવાનું, પણ એમાં કેટલા ડ્રાઈવર આવે, કેટલા તૂટેલો રસ્તો હોય, કેટલા રોદા આવે, ઈ નો ઈ નો આવે. એ તો અનુભવ કરવો પડે, અનુભવની જ એક મજા છે, જીવનના અનુભવની. એટલે મારે એક પ્રસંગ નાનકડો મને ખાસ ચારણનું આંગણું છે, અને આમ તો બધાય પોતાના મળ્યા. જ્ઞાતિ માટે અમારા સોનબાઈમાં એમ કહેતા, જ્ઞાતિ ગૌરવ જરૂર હોવું જોઈએ, જ્ઞાતિવાદ ન હોવું જોઈએ. જે જ્ઞાતિમાં જન્મ હોય એને એનું ગૌરવ હોવું જોઈએ, આઈમાં કહેતા. એટલે આપણે ત્યાં સોગંદ ખવાતા, તમારું કામ ન કરતો ફલાણો નહીં, તમારું કામ ન કરતો ફલાણો નહીં, જ્ઞાતિ ઉપર સોગંદ ખવાતા, એ ગૌરવ હતું. એટલે મને એક શ્રદ્ધા અને વિશ્વાસની એક વાત છે, કદાચ ઘણી વખત ઘણા માણસને ન બેહે મગજમાં, પણ બાપુ આ યુગમાં બહુ જરૂરી છે, કારણ કે શ્રદ્ધા વગર જીવાય નહીં. અહીં ડૉક્ટરો બધા મિત્રો વધારે છે સાહેબ, આપને ખબર છે કોરોનાએ કામ માણસને મારવાનું કર્યું નહીં, પચાસ ટકા જ કોરોનાએ કર્યું, પચાસ ટકા બીકમાં મરી ગયા, એ તો હકીકત છે. અમારી ચૌદસો કિલોમીટરની ગીરનું જે બોર્ડર છે, આખું ગીર છે ફરતી, એમ કે છે આખું અહીંથી જેટલું જંગલ આવ્યું એમને, પણ એમાં જે અંદર વંડી આવે ને વંડી, આખું બહાર તો જંગલ જબરા છે, પણ વંડી આખી જે ફોરેસ્ટની રહી, એ ફોરેસ્ટની વંડીની અંદરનો જે નેહડા બધા છે ને, એમાં આખી ગરીમાં એક પણ માણસ કોરોનાથી નથી મર્યું. શું કામ ખબર? પચાસ ટકા કોરોના તો એનું કામ કરતો જ તો પચાસ ટકા, પણ પચાસ ટકા કોરોના એનું કામ કર્યું, પણ પચાસ ટકા જે બીક હોય ને એમાં એ શું કહેતા હતા ખબર? અમારી હોનબાઈ, અમારી આવડ, અમારી મોગલ, આપણને થોડું કાંઈ થાય. અને બહુ તાવ છે ને તો મેલેરિયાની દવા લઈ આવતા, અને બધા એમને આ સીધી જ વાત. એનો અર્થ એવો છે કે શ્રદ્ધાથી નજીક રહેવું પડે, રહેવું પડે, રહેવું પડે. અને એનાથી આગા ગયા એટલે વાત પૂરી. મનોબળ ઉપર જ છે બધું, એને એ જ હતું. એ બસ પડ્યા પડ્યા, અરે માતાજી કાંઈ ન થવા દે, અમારું માતાજી કાંઈ ન થવા દે. એટલે મારે આ શ્રદ્ધાની એક વાત મને ગમે છે, વડીલો પાસેથી સાંભળેલી વાત છે. પણ ડાયરોમાં બેઠા છે, ડાયરો એટલે ડાઈ ડાઈ વાતો થાય ને ડાયા માણસો સાંભળે એને ડાયરો કહેવાય, એવી આપણે ત્યાં વાતો. રાજુ દાદા ભટ્ટ આપણું અમારું જુનાગઢનું ગૌરવ છે. ભટ્ટ દાદા પધારો, એનું પણ અહીંયા સ્વાગત કરું છું. એટલે મારે આ એક પ્રસંગ મને એપી સાહેબ કે એક નાનકડી વાત કરી નાખો ને તો પાછા છૂટા ભેળા થઈ જાય. મેં કીધું સરસ એવું કરી યા તો પધારો પધારો મામ દેવા, આવો આવો બીહો. હા વાહ વાહ. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ. અરવિંદભાઈ જય દાસારામ. હા કાકા. ઘર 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 મેં ઘટા ગગને ગગને ગરજાટ ભારે ગુમરી ગુમરી ગરજાટ ભરે. ઘર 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 મેં ઘટા ગગને ગગને ગરજાટ ભારે ગુમરી ગુમરી ગરજાટ ભરે. ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. નવ દાન ભરી સારી સિંહ ઝૂલે, નદીઓ નવ જોબન પાન ભૂલે, નવ દિન કપોતની પાંખ ફૂલે. મદરા મદરા મલકાઈને મેડમ મેં સુને સુબાત કરે, ગગને ગગને ગુમરાઈ પાગલ મેઘ સાગર જાટ. અરે મન મોર બની થન ગાટ, મન મોર બની થન ગાટ, અરે મન મોર બની થન ગાટ કરે મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. હા જય હો. હા બેન, હા હા હા, આવો. દાદા ત્યાં પારસબેન ચોકસી અહીંયા પધાર્યા છે. અમારે ત્યાં આવવાનું છે સાહેબ, ઘણી વાર કહે છે પણ કેદી આવવાનું થાય. અમારે ઘરે આવી ગયા સાહેબ. હા જરૂર જરૂર આવશું, જરૂર મારી જરૂર. હા એટલે.